પહેલું કામ ફોન મૂકી અને તમારે 1930 નંબર ઉપર કમ્પ્લેન રજીસ્ટર કરવાની છે.
ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા જિલ્લામાં આવેલ વિવિધ પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે અંકલેશ્વર શહેર B ડિવિઝન પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોક દરબારનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા, B ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વી.કે. ભૂતિયા સહિતના અધિકારીઓ તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબારમાં સ્થાનિકોએ ટ્રાફિક સહિતના મુદ્દે પોલીસને રજૂઆત કરી હતી. આ સાથે જ પોલીસ દ્વારા અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા ભંગારના ગોડાઉનના માલિકો સાથે પણ વિશેષ ચર્ચા કરવામાં આવી હતી, જેમાં સ્ક્રેપ માર્કેટમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન કરવા સૂચના આપવામાં આવી હતી. આ સાથે જ આવી જો કોઈ પ્રવૃત્તિ જણાય તો પોલીસને તરત જ જાણ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર નજીક સ્ક્રેપ માર્કેટમાં વારંવાર આગના બનાવો બને છે, ત્યારે પોલીસ પણ હવે કડક કાર્યવાહીના મૂડમાં દેખાઈ રહી છે.
ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનું વાર્ષિક ઇન્સ્પેક્શનનો કાર્યક્રમ હતો. એ દરમિયાન સાહેબ દ્વારા લોકદરબાર તથા અંસાર માર્કેટના એસોસિએશનના માણસો અને સભ્યોનું પણ એક મિટિંગ હાથ ધરવામાં આવી, જેમાં વિવિધ પ્રશ્નો તેમના સાંભળવામાં આવ્યા. એમની કોઈ રજૂઆત હોય, એમની કોઈ પણ બાબતે કોઈ પણ વાત કેવી હોય તે સાહેબ દ્વારા હાથ ધરવામાં આવી હતી. વિવિધ પ્રશ્નોને સાહેબે સાંભળી તેનો નિરાકરણ લાવવા માટેની પણ કાર્યવાહી અને એના માટેની પણ સૂચનો સાહેબે કર્યા છે. આ ઉપરાંત જે આ તાજેતરમાં અંસાર માર્કેટ તથા નોબલ માર્કેટમાં જે આગના બનાવો બન્યા છે તથા કેટલીક પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલતી હોય છે તે બાબતે તમામ લોકોને સંવેદનશીલ કર્યા, એ બાબતે સેન્સિટાઇઝ કર્યા તથા આ બાબતની કોઈપણ ગેરકાનૂની પ્રવૃત્તિ બાબતની માહિતી તેમને મળે તો પોલીસને જણાવી તે બાબતે ગેરકાનૂની પ્રવૃત્તિઓને અટકાવવામાં પોલીસને મદદ કરવા તથા બાતમી આપવા માટે પણ સાહેબ દ્વારા તમામને સેન્સિટાઇઝ કરવામાં આવ્યા તથા તમામ લોકોને સાહેબ દ્વારા અપીલ કરવામાં આવી કે પોતાના નાના લાભ માટે આ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થવું, પણ પોલીસને ધ્યાને મૂકી અને તેને અટકાવવા અને તેને ડિટેક્ટ કરવા માટે અને આ પ્રકારની પ્રવૃત્તિ ભવિષ્યમાં આગળ વધુ ન થાય તેના માટે પોલીસને સહકાર કરવા માટે જાણ કરવામાં આવી.